કચ્છના માધાપરમાં રખડતા પશુનો ત્રાસ જોવા મળી રહ્યો છે. આખલાએ વૃદ્ધને ઊંચે સુધી ઉછાળ્યા. નવાવાસમાં આ ઘટના બની હતી. વૃદ્ધને ઊંચે સુધી ઉછળતા નીચે પટકાતા તેઓ ઈજાગ્રસ્ત પણ થયા છે. હિચકારી ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં હજુ પણ રખડતા ઢોરોનો ત્રાસ સતત અને દિવસે ને દિવસે વધી રહ્યો છે અને કચ્છના માધાપરના પણ એ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે કે જ્યાં હજુ પણ રખડતા પશુનો ત્રાસ યથાવત છે. આખલાએ વૃદ્ધને ઊંચે સુધી ઉછાળ્યા હોય તેવા આ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આ વૃદ્ધને ઈજાઓ પણ પહોંચી છે. નવાવાસની આ ઘટના છે કે જેના દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. ઊંચેથી નીચે પટકાતા જે વૃદ્ધ છે તે પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. અને આજ મુદ્દે સંવાદદાતા ગોવિંદ ફોન લાઈન પર છે. ગોવિંદ, એક તરફ સમગ્ર રાજ્યભરમાં રખડતા પશુઓનો ત્રાસ જોવા મળી રહ્યો છે અને કચ્છના માધાપરમાં હવે તેનો બોલતો પુરાવો પણ સામે આવ્યો છે. સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે કે જ્યાં આખલાએ એક વૃદ્ધને અડફેટે લીધા હતા. શું વધુ જાણકારી?
ભાઈ, ચોક્કસ વાત કરવામાં આવે તો કચ્છના ભુજ તાલુકાના માધાપરમાં રખડતા ઢોર બેફામ બન્યા છે. માધાપરના નવાવાસમાં આખલાએ શિંગડા ભરાવી વૃદ્ધને ઉછાળતો વિડીયો એક વાયરલ થયો છે. સીસીટીવી વિડીયોમાં પણ દેખાય છે કે એક વૃદ્ધને 10 ફૂટ જેટલો આખલાએ ઉછાળતો ઘટનાનો સીસીટીવી વિડીયો પણ સામે આવ્યો છે. વૈભવી.
બિલકુલ, આભાર ગોવિંદ તમામ જાણકારી માટે.